ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલું નાનકડું એવું એક ગામ સુવા, અને આ સુવા ગામમાં છેલ્લા દસ વર્ષથી એક નવતર પ્રયોગ સમાજ ઉપયોગી કામ માટેનો થઈ રહ્યો છે. સુવા ખાતે આવેલું શ્રી વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટ, આ ટ્રસ્ટના સૌ આગેવાનો દ્વારા છેલ્લા દસ વર્ષથી સુવા ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને ચાલુ વર્ષે આ અગિયારમું સમૂહ લગ્નનું આયોજન આ આયોજકો દ્વારા કરવામાં આવે છે. શ્રી વેરાઈ માતા સેવા મંડળ દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલી વિશેષ સેવા અને જગ્યાના નવીનીકરણ સાથે વ્યવસ્થા રૂપી કૌશલ્યનું ઉત્તમ ઉદાહરણ આ સેવા મંડળ દ્વારા પૂરું પાડવામાં આવ્યું છે. શ્રી વેરાઈ માતા મંદિરના પ્રાંગણમાં આ વેરાઈ માતા સેવા મંડળ દ્વારા છેલ્લા દસ વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે અગિયારમા વર્ષે પણ આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, માજી ધારાસભ્ય કિરણ મકવાણા સહિતના અનેક આગેવાનો આ સમૂહ લગ્નમાં સહભાગી થયા છે. આસપાસમાં આવેલી કંપનીઓનો સંપર્ક કરીને આ સમૂહ લગ્નના આયોજકો એ તનતોડ મહેનત કરીને દીકરીઓ માટેનું કન્યાદાનનું કરિયાવર એ એકત્ર કરીને આજુબાજુની કંપનીઓ પણ આ આયોજકોને સર્વત્ર સહયોગ આપી રહ્યા છે. પરંતુ આ આયોજકોનો આ પ્રયાસ એટલા માટે સરાહનીય છે કે આ કોઈ એક ચોક્કસ જ્ઞાતિ પૂરતું મર્યાદિત આયોજન આ આયોજકોએ રાખ્યું નથી, પરંતુ હિન્દુ સમાજની તમામ જ્ઞાતિઓ આ સમૂહ લગ્નમાં જોડાઈ શકે છે અને આવા સમરસતાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવેલું આયોજન એ અદ્ભુત છે. આયોજકો દ્વારા મહેમાનોના સ્વાગત માટે ભગવદ્ ગીતાનું પુસ્તક મહેમાનોનો આપીને અનેરો એક ઉદાહરણ પણ પૂરું પાડ્યું છે. આ આયોજકના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ ગોહિલે ઘેર ઘેર ગીતા પહોંચાડવા માટેના પ્રયોગના ભાગરૂપે અમે ગીતા દ્વારા મહેમાનોનું સ્વાગત કરી રહ્યા છે એવું પણ એમણે જણાવ્યું છે.
જે કોઈ બહેનો અહીંયા ઉપસ્થિત છે, દસ અંતિમાં બેઠા વિના છેડા છેડીમાં આપી દેજો. ચલો.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ.
સૌ સભ્યો, મંચ ઉપરના સમાજના અને અન્ય સમાજના વરિષ્ઠ આગેવાનો, અહીંયા આજના દિવસે જે બીજા દિવસે લગભગ વીસેક જેટલા નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે, એવા યુવા અને યુવતીઓ, ભાઈ વર અને કન્યા, ભાઈ શ્રી ચંદ્રસિંહભાઈ, ભાઈ શ્રી યોગેશભાઈ ભટ્ટ, એમની સાથેના ભાઈ શ્રી નરેશભાઈ, ગણપતભાઈ, રમેશભાઈ, ઠાકોરભાઈ, પ્રભાતચંદભાઈ, સેવા મંડળ ટ્રસ્ટ સુવા આયોજિત આ અગિયારમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના પ્રસંગે હમણાં અહીંથી વાત થઈ તેમ ગઈકાલે મારે આવવાની ઈચ્છા હતી, પણ હું અહીંથી લગભગ સવા ત્રણસો કિલોમીટર દૂરના અંતરે મારા સૌરાષ્ટ્રમાં હતો અને ચાર વાગ્યા પહેલાં પહોંચી શકાય એવું નહોતું, એટલે.
મારું નામ ઈશ્વરભાઈ છગનભાઈ ગોહિલ છે. વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટના હું પ્રમુખ છું. અમારું સરકાર માન્ય આ રજિસ્ટ્રેશન થયેલું ટ્રસ્ટ છે. વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટ એ ગામ સુવા, તાલુકો વાગરામાં આવેલું છે. માં નર્મદાના કિનારે અમારું આ વસેલું ગામ છે. સિંગેશ્વર ઋષિ એ આ અમારા ગામમાં ભૂતકાળના વર્ષોમાં આ જમીન ઉપર તપ કરેલું છે. વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટ છેલ્લા દસ વર્ષ, એટલે આ વર્ષે અગિયારમા વર્ષે સર્વજાતિ સમૂહ લગ્ન, એસટી, એસસી, ઓબીસી, બક્ષીપંચમાં આવતા લોકોના લગ્ન અહીંયા યોજાય છે. છેલ્લા અગિયાર વર્ષમાં અસંખ્ય દીકરીઓને, અસંખ્ય દીકરાઓને સર્વજાતિ સમૂહમાં લગ્ન કરીને આ લોકોના લગ્ન અમે કરી આપ્યા છે. વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટ તરફથી એમના લગ્ન વિધિ પૂર્ણ થયા પછી લગ્નનું શરતી અને ગુજરાત સરકારની જે યોજના છે, ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જે યોજના બની છે કુંવરબાઈનું મામેરું અને સમૂહના સાત ફેરા, એમાં એક એક કન્યાના ખાતામાં બાવીસ બાવીસ હજાર રૂપિયા ગુજરાત સરકાર ગવર્મેન્ટ જે સમૂહમાં લગ્ન કરે છે તેમને ગુજરાત સરકાર દ્વારા પ્રાપ્ત થાય છે. અમારો મુખ્ય હેતુ એ છે કે દરેક સમાજને ન્યાય મળે, સમરસતાનો ભાવ ઊભો થાય અને પ્રભુતામાં પગલાં માંડીને એનું જીવન ભગવાનના સાનિધ્યમાં એ પૂર્ણ કરે એવી રીતના એક આયોજન વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટ કરી રહ્યું છે. ત્યારે અમને ખૂબ મોટો સહયોગ ગામ આગેવાનો, આગેવાનોમાં આવતા મહેમાનો અને અમારી સંસ્થા તરફથી અનુદાન પેટે અમે દાન કરીને અહીંયા આ કાર્ય, આ કામ જ્યારે કરી રહ્યા છે ત્યારે અમને આજુબાજુના વડીલો તરફના સહકારથી અમે આ વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટ સર્વજાતિ સમૂહ લગ્ન કરવા કરી રહ્યા છે. મિનિમમ ત્રણ દિવસ અમારો આ કાર્યક્રમ ચાલે છે અને બાવીસથી ચોવીસ હજાર લોકો આ આની ભોજન વ્યવસ્થા અમે તૈયાર કરીએ છીએ અને ભોજન વ્યવસ્થા સાથે ધામધૂમથી બધા જ લોકોને, આવનાર મહેમાનોને એમને લાગે કે ના, અહીંયા જે વ્યવસ્થા થાય છે એ ખૂબ સારી થાય છે. લોકોનો અનુમત એવો છે કે જિલ્લામાં બીજે લગ્ન થતા હશે પણ સુવા ગામે જે લગ્ન થાય છે એ ખરેખર નોંધ લેવાને પાત્ર છે. તો ભગવાન અમને વધારે હજુ શક્તિ આપે અને આવા દીકરા દીકરીઓને અમે લગ્ન કરતા રહીએ એવી શુભકામના સાથે વિનવું છું. અસ્તુ, ભારત માતા કી જય.